નવસારી જિલ્લાના ઘેજ ગામમાંથી નકલી આર્મીમેનની ધરપકડ કરવામાં આવી. આર્મી જવાનની ખોટી ઓળખ ઊભી કરીને હથિયારનો પરવાનો મેળવનાર એક શખ્સને નવસારી એસઓજીએ ઝડપી લીધો. ખેરગામના ઘેજ ગામેથી પકડાયેલા આરોપી પાસેથી એક લોડેડ રિવોલ્વર, જીવતા કારતૂસ અને આર્મીના નકલી ઓળખપત્રો જપ્ત કરવામાં આવ્યા છે. આરોપીએ પંદર રાજપૂત રેજિમેન્ટનું નકલી I card બનાવ્યું હતું. તેણે આર્મીના બોગસ દસ્તાવેજો તૈયાર કરી કમાન્ડિંગ ઓફિસરની ખોટી સહી અને સિક્કાનો ઉપયોગ કર્યો. નકલી દસ્તાવેજોના આધારે તેણે જમ્મુ કાશ્મીરના ડોડા ખાતેથી હથિયારનું લાયસન્સ મેળવ્યું હતું અને કાનપુરથી રિવોલ્વર ખરીદી હતી. બાતમીના આધારે પોલીસે આરોપીના ઘેજ ગામ સ્થિત ઘરે દરોડો પાડ્યો. આરોપીની પત્ની સરસ્વતી સોલંકી નવસારી જિલ્લા ભાજપ મહિલા મોરચામાં ઉપપ્રમુખ તરીકે કાર્યરત છે. નવસારી જિલ્લાના ઘેજ ગામમાંથી નકલી આર્મીમેનની ધરપકડ કરવામાં આવી. આર્મી જવાનની ખોટી ઓળખ ઊભી કરીને હથિયારનો પરવાનો મેળવનાર એક શખ્સને નવસારી એસઓજીએ ઝડપી લીધો.